નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ ખાતે સ્વર્ગસ્થ ભીખુભાઈ પ્રભુભાઈ પટેલ, ગણેશ સિસોદરા અને ત્યારબાદ જોહાનિસબર્ગ સાઉથ આફ્રિકાના સ્મરણાર્થે એમના પરિવાર તરફથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ ખાતે માલિબા નેત્ર સંકુલ દ્વારા આયોજિત વિનામૂલ્યે આંખના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં દર્દીઓએ ભાગ લીધો હતો. તો આ આયોજન વિશે સ્વર્ગસ્થ ભીખુભાઈના સુપુત્ર રશ્મિ કાકા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે અમારા પિતાશ્રીની 36મી પુણ્યતિથિ, મરણતિથિ છે એનો તે નિમિત્તે આ આઈ કેમ્પનું અમે આયોજન કર્યું છે. એનો રોટરી ઇન્સ્ટિટ્યૂટમાં 11,000થી પણ અત્યાર સુધી આપણે આઈ કેમ્પ કરી ચૂક્યા છે અને 4.5 લાખથી પણ વધારે આપણે આંખના ઓપરેશન કરી ચૂક્યા છે અને લગભગ 4.5 લાખથી 40 લાખથી પણ વધારે પેશન્ટ્સને આપણે આંખની તપાસ કરી ચૂક્યા છે. મારા પિતાશ્રી હંમેશા કોઈને મદદ કરવા હંમેશા ઉત્સુક રહેતા અને એમનામાં દયાની અને કરુણાની ભાવના હતી અને હંમેશા એમ કહેતા, કોઈનું ભલું થાય તો આપણે કરવાનું. અને એમની જિંદગીમાં એમણે ઘણા લોકોને મદદ કરી છે એનો તો એમની સ્મૃતિમાં આ આપણે દર વર્ષે એમના મૃત્યુતિથિને દિવસે આપણે આ કેમ્પ કરીએ છીએ. તો સૌએ આ કેમ્પનો લાભ લેશે અને જેટલાઓ કેમ્પની અંદર આવેલા છે તેમની આંખની તપાસ થશે અને એમના આંખના ઓપરેશન થશે. કેટરેક્ટના ઓપરેશન તો થશે, પણ આંખની બીજી તકલીફ હોય તો પણ અમે કરીશું, જે ગ્લુકોમાના પ્રોબ્લેમ હોય કે રેટિના છે, જે ખૂબ જ મોંઘા ઓપરેશન હોય છે એનો, છતાં પણ આ કેમ્પમાં અમે એમને ફ્રી કરીશું. તો ખૂબ ખૂબ આભાર આપનો.
તો સાથે જ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના યોગેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. આજનો રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટનો આ જે કેમ્પ છે એ અમારા ચેરમેન શ્રી રશ્મિભાઈ ભીખુભાઈ પ્રભુ પરિવાર, ગણેશ સિસોદરાના સમગ્ર પરિવાર વતી દર વર્ષે એમની પુણ્યતિથિએ અમે અહીં યોજીએ છીએ. એમના પરિવાર દ્વારા ગણેશ સિસોદરાની અંદર લગભગ વર્ષની અંદર 2 કે 3 કેમ્પો પણ એવી રીતે અમે આયોજન કરીએ છીએ કે જેનાથી એ વિભાગના ઘણા ગામોને લાભ મળતો છે. આ પરિવારે અત્યાર સુધીની અંદર શૈક્ષણિક ક્ષેત્રે અને તબીબી ક્ષેત્રે એટલું જ નહીં પણ સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવા માટેનું પણ કામ એમના પરિવાર દ્વારા માટે એટલા માટે આ ચાલી રહ્યું છે કે એમના પિતાશ્રી સ્વર્ગસ્થ ભીખુ કાકા અને એમના મધર શાંતાબા તરફ હંમેશા એમણે સમાજના સામાન્ય પ્રકારના વ્યક્તિઓને અને ઉપર લાવવા માટે એ હંમેશા કામ કરતા રહ્યા છે અને એને કારણે આ પરિવારનું એક નામ છે. એટલું જ નહીં પણ હું એમ કહી શકું કે રોટરીની અંદર એમની ચેરમેનશીપ હેઠળ આ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ હંમેશા લોકાભિમુખ કામ કરીને અસંખ્ય લોકોને અમે વિનામૂલ્યે આવી બધી સારવારો જેને વર્લ્ડ કક્ષાની કહી શકાય એ અમે આપીએ છીએ. આજના કેમ્પમાં પણ અત્યારે પણ અમે એવું કહી શકીએ કે સવારના ખાલી રજિસ્ટ્રેશન આટલા બધા વરસાદમાં હોવા છતાં પણ 200 જેટલા વ્યક્તિઓનું તો રજિસ્ટ્રેશન થયું અને એમાંથી અત્યાર સુધીની અંદર 40-50 જેટલા ઓપરેશનો તો ઓલમોસ્ટ અમે એમાંથી કાઢી શક્યા છે. એ દરેકને વિનામૂલ્યે ખાલી કેટરેક્ટ પૂરતી મર્યાદિત નહીં પણ બીજી પણ જરૂરિયાત પડે તો એને અહીં લાવીને રિફર કરીને બીજી જે ડિઝીઝ છે, રેટાઇનાનો પ્રોબ્લેમ છે, ગ્લુકોમાનો પ્રોબ્લેમ છે કે પીડિયાટ્રિકના જે કોઈ પ્રોબ્લેમ હોય એને અમે નિર્મૂળ કરવાનો પ્રયત્ન કરશું. આજની તારીખમાં આ વ્યક્તિઓ પાસે એક પણ રૂપિયો અમે લઈશું નહીં, એ સમગ્ર પરિવાર દ્વારા જ આનો અમે હેલ્પફુલ થઈએ છીએ, એટલે એ પરિવારનો પણ અમે આભાર માનીએ છીએ. અને ખાસ કરીને આઈ એમ ઓલ્સો અમને આનંદ એટલા માટે કે આવા વ્યક્તિ સાથે અમે કામ કરી શકીએ છીએ. ફરીથી ખૂબ ખૂબ આભાર અને આને વિશેષ સ્તરે તમે સમાજની અંદર ફોરવર્ડ કરો કે જેથી વધારેમાં વધારે લોકો એનો લાભ લઈ શકે. Thank you very much.
તો આ પ્રમાણે આજે વિનામૂલ્યે આંખની તપાસ, વિનામૂલ્યે ફક્ત નજીકના ચશ્મા અને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન પણ કરવામાં આવશે એવી ઘોષણા કરવામાં આવી હતી અને જેનો મોટી સંખ્યાની અંદર દર્દીઓએ ભાગ લીધો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.